ભગવાનના નામનો જય બોલવાથી પાપનો ક્ષય થાય અને પુણ્યની વૃદ્ધિ થાય છે. જેટલી વાર જય બોલાય એટલી વાર સારું. આ છોકરાઓને એની જગ્યાએ પહોંચાડી દેજો, અવાજ ન કરે, ધ્યાન રાખજો. એ બાળક ન સમજે. અવાજ થશે એટલે પ્રવચન બંધ થઈ જશે. Must be obey to order. પ્રથમ ભગવાનનું નામ લેશું. મુરલીધર ભગવાન કી, દ્વારિકાધીશ કી. ચૈતન્યમ શાશ્વતમ શાંતમ વ્યોમાતીતમ નિરંજનમ નાદબિંદુ કલાતીતમ તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. અખંડ મંડલાકારમ વ્યાપ્તમ યેન ચરાચરમ તત્પદમ દર્શિતમ યેન તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. ધ્યાનમૂલમ ગુરુર્મૂર્તિ પૂજામૂલમ ગુરુર્પદમ મંત્રમૂલમ ગુરુર્વાક્યમ મોક્ષમૂલમ ગુરુર્કૃપા. મોટા દડવા ગામ મધ્યે આહિર પરિવાર, મેયાનંદભાઈના ભાઈ ગોવિંદભાઈ, દેવાયતભાઈ અને આ ત્રણ ભાઈ, એનાથી વર્ષોથી પરિચિત હું, આખા પરિવારથી, એના સ્વભાવથી, એના વર્તનથી. મેયાનંદભાઈએ પહેલાં વિદાય લીધી, પછી ગોવિંદભાઈએ વિદાય લીધી. હું મળી ગયો હતો એમને. હવે હું સત્સંગ શરૂ કરું છું. મનુષ્યના જન્મનું કારણ એની ઈચ્છા છે. ઈચ્છાના કારણે જ જન્મ થાય. હે અર્જુન, જાતસ્ય મૃત્યુ ધ્રુવ નિશ્ચિત. ભગવાન અર્જુનને કહે છે, અર્જુન, જેનો જન્મથી એનું મરણ નક્કી છે અને જન્મનું કારણ ઈચ્છા છે. મૃત્યુ પહેલા ઈચ્છા પૂરી થઈ જાય તો ફરીવાર જન્મ ન થાય. વિહાય કામાન સર્વાન પાર્થ મનોગતાન આત્મનૈવ આત્મન તુષ્ટ સ્થિત પ્રજ્ઞ તતોચ્યતે. અથવા ઈશ્વરથી ઓછું કાંઈ ન ખબર એવી પ્રબળ ઈચ્છા થઈ જાય, જેને મહેચ્છા કહેવામાં આવે. ઈશ્વરથી ઓછું કાંઈ ખપે નહીં. મીરા, મેરે તો ગિરધર ગોપાલ દુસરાન કોઈ, સુરદાસ, નરસિંહ, તુકારામ, જ્ઞાનેશ્વર, એકનાથ, ઈશ્વરથી ઓછું કાંઈ ખપે નહીં.
એવી જ એની મહેચ્છા થઈ જાય. જે હરિને શરણ જાય એનું મરણ સુધરી જાય, ભવતરણ થઈ જાય. એટલા માટે અંતકરણ વિશુદ્ધ થઈ જાય. નિષ્કામ સેવા, આ પરિવાર આખો સેવાથી જ ઓળખાય છે. આ લાવડિયા પરિવાર આખો સેવાથી, આ લોકોની ઓળખાણ જ સેવા છે. રોટલો ખવડાવો અને ગમે એ માણસની સેવા કરવી, એવું નહીં જૈનના સાધુ હોય તો સેવા કરે, સંન્યાસી હોય તો સેવા કરે, ત્યાગી હોય તો સેવા કરે, ગરીબ માણસ હોય તો સેવા આ લોકોની ઓળખાણ છે. શાસ્ત્રકારે કીધું છે સેવાથી અંતકરણ વિશુદ્ધ થઈ જાય અને અહંકાર પરિવર્તિત થઈ જાય છે. સેવા કરનારનો અહંકાર બદલાઈ જાય. હું કાંઈક છું એના બદલે હું સેવક છું, હું ભગવાનનો છું એવો નશો આવી જાય અને એ બધું ન્યોછાવર કરવા તૈયાર થઈ જાય, બલિદાન આપવા બધું તૈયાર થઈ જાય. એ દેણું થઈ જાય, ઝેર પી જાય, કઠોર શબ્દ સહન કરી લે, પરિશ્રમ સહન કરી લે, આવી એનામાં તેવડ આવી જાય. તો આ આખી ઓળખાણ આ પરિવારની છે. વિશુદ્ધતા આવે સેવાથી, અહંકાર નષ્ટ થઈ જાય અને મલિન વાસનાઓ નષ્ટ થઈ જાય. જેનો અહંકાર બદલાઈ ગયો એનો સ્વીકાર ભગવાન ન કરે, એનો સ્વીકાર ભગવાન કરે. હું હરિનો હરિ મારો એ નિર્ણય બદલાય નહીં, હું હરિનો હરિ મારો એ નિર્ણય બદલાય નહીં, હરિ કરે સો મમ હિતનો એ ભરોસો જાય નહીં. મૃત્યુ એ ભવિષ્યનો વિષય છે, જીવન વર્તમાનમાં છે. માણસ મોતથી ડરે છે. અમે ક્યારેય મોત આવશે એવો વિચાર કરતા જ નથી, ક્યારેય નહીં, કોઈ દિવસ નહીં. મૃત્યુ આંબી જશે એ પહેલાં અમે આંબી જઈશું ભગવાનના પગને. મૃત્યુ આવશે એવો વિચાર, મૃત્યુ એ ભવિષ્યનો વિષય છે, આવવાનું છે, અમે છે તો જીવી લઈ. Divine life, how to live divine life, દિવ્ય જીવન જીવી લઈ. નશામાં જીવવાનું, મેં નશે મેં હું, ભક્તિનો નશો, પ્રેમનો, સદગુણ અને સદાચારનો નશો, સંપત્તિ સત્તાનો નશો નહીં. ભાંગ તંદુરા તંબાકુ ઉતર જાત પ્રભાત નશા નામકા નાનકા ચડત દિન રાત. આ નશો સંસ્કારનો નશો, આ નશો ભજનનો નશો. હું ભગવાનનો છું, ભગવાન મારો છે. ભગવાન તો કેટલા યુગોથી કે છે મમૈવાંશો જીવલોકે જીવભૂત સનાતન, મારો જ અંશ છો તું. પણ આપણે સ્વીકારતા જ નથી. ભગવાનની લાચારી છે કે એ સંબંધ તોડી શકતો નથી, અને આપણી લુચાઈ છે કે આપણે સંબંધ જોડી શકતા નથી. એના કારણે દુઃખી થાય છે જીવ, પરેશાન થાય. એને સંબંધ સત્તા સાથે છે, એને સંબંધ સંપત્તિ સાથે છે, સંબંધ એને ઐશ્વર્ય ભૌતિક સુખ સાથે. મરણ નક્કી છે, હરિનું શરણ સ્વીકારી લેવાથી કલ્યાણ થઈ જાય. મૃત્યુ આવવાનું જ છે, એના બદલે આપણે જીવન જીવી લેવું જોઈએ. જીવનનો અર્થ એટલો નહીં કે જી એટલે જીવન, વ એટલે વધવું, ન એટલે નાશ પામવું. જીવવું વધવું નાશ પામવું તો કાગડા કૂતરા બધા જીવે જ છે. આપણે એવું જીવવાનું હોય તો કંઈક કરી બતાવો, કંઈક કરી છૂટો.
ભલે અગન ખેલ ખેલવો પડે, ભલે ગમે એવી આફત કરવી પડે, ભલે ગમે એવી મુશ્કેલી આવે, પણ કંઈક સત્કર્મ એવું કરી બતાવો કે જેથી જીવન ઉજળું થઈ જાય, ભગવાનને ગલગલિયા થાય કે આને ભેટી પડવું, આનું સ્વાગત કરવું. એવું મીરાની ઝેર પીવાની તૈયારી, પ્રહલાદની લોહના સ્તંભને બાથ ભેડવાની તૈયારી. તમે કલ્પના કરો, અહીંયા હોશિયારી હાલતી ને તમારી તૈયારી કેટલી છે, તો જ તમને કલ્યાણ થાય, તો જ તમને સહકાર મળે. એટલા માટે ગોવિંદભાઈ નું દેહાવસાન થયું, શરીર તો અહીં રહે જ છે. મરના મરના સબ કોઈ કહે કોણ ચીજ મર જાય, પંચતત્વ કા પૂતલા આપ મેં આપ સમાય. શરીર તો અહીં નહીં હોય છે. માણસની ઓળખાણ એ કોણ છે એના ઉપર નહીં, એ શું છે એના ઉપર છે. માણસની આ atmanand સરસ્વતી છે એ ઓળખાણ કઈ કામ નહીં, એ શું છે એવી ઓળખાણ હોવી જોઈએ. આપણે માણસ છીએ પણ સદગુણથી અને સદાચારથી ઓળખાય. કેળા, સફરજન, ચીકુ આ બધા સદગુણથી ઓળખાય છે. આ નામ રૂપથી નહીં, એનામાં તત્વ છે, એનામાં રસકસ છે. એ માણસમાં એવો રસકસ હોય, એવો સદગુણ હોય તો આખો પરિવાર સેવાથી ઓળખાય. અન્નક્ષેત્ર જ એનું દર્શન, આખું ઘર અન્નક્ષેત્રમાં ફેરવાઈ ગયેલું પહેલેથી જ. તો માણસના જીવનની ઓળખાણ જો સદગુણ નહીં હોય, નામ અને રૂપ હશે તો એ કિંમતી વસ્તુ ગણાશે, સમાજમાં વેચાઈ જશે, સમાજમાં શો કેસમાં આવી જશે, એની હરાજી થઈ જાય. બાકી જે મૂલ્યવાન હોય સદગુણ અને સદાચાર. હું હમણાં મહુવા ગયો, એક લારીમાં રમકડા હતા, કેળા અને સફરજન ને બધા, એ 200-200 રૂપિયાનું એક રમકડું આવે વાલા, 200. મેં ઓલા દુકાનદારને કીધું તું આઘો બેઠો છો, આ 200 ને 200 સફરજન કરતાંય મોંઘું એક રમકડું. મેં કીધું તું અહીં લારી પાસે બેઠો, મને કે બાપુ એને ઢોર ન ખાય, એને બકરા બકરા નહીં અડે કે. મેં કા, મને કે એમાં ગુણ છે જ નહીં. મોટરમાં દ્રાક્ષ ટીંગાડી હોય ફરાળવાળાને કામ આવે. એમ ઘણા નામરૂપથી માણસ હોય, ગુણથી માણસ ન હોય. ન કોઈને પાણી પાયું, કોઈને રોટલો ખવડાવ્યો ન હોય, ન કોઈને આંખના આંસુ લૂછાય, કોઈને ન દિશા બતાવી, ન પડી ગયેલાને ઊભા કર્યા હોય, ન કોઈને અડધી રાતનો હોંકારો આપ્યો કે મુંજાઈશ નહીં, હું બેઠો છું ને, આવો પડકારો હોંકારો ન આપ્યો, ગભરાઈશ નહીં. ગરીબોની મદદ ન કરી હોય, જે દિલ દિલાવર ન હોય, ભૂખ્યાનું ભોજન ન બની શક્યો હોય, એક 4 આંગળનો રૂમાલ તમારું મોઢું સાફ કરીએ કે આપણે 6 ફૂટના માણસ છીએ, આપણે કોઈના દુઃખની અંદર ભાગ ન લઈ શકીએ, એ તો અભાગ કહેવાય. આ પરિવારે બધાના દુઃખમાં દેણું કરીને ભાગ લીધો છે.
ઘણાના જીવનની અંદર નિશાળ હોય છે સંસ્કારની. આ પરિવારમાં એક સંસ્કારની શાળા, આ પરિવાર પાસેથી શીખવા જેવું ઘણું કે આપીને રાજી થવું, લઈને નહીં. તો આપણે અહીં બધા ભેગા થયા છીએ તો આપણે આપણા જીવનની તપાસ કરીએ કે કેવું જીવવું જોઈએ. આપણે અહીં આવીને ફરી આપણે હવે સંબંધના કારણે બધો સંબંધ નિભાવીને જતા રહીશું, પણ અહીંથી કંઈક ગુણ લઈને જઈ, ગુણગ્રાહી બની, સદગુણ આપણા જીવનની અંદર આવે, સદાચાર આપણા જીવનની અંદર આવે. નહીંતર પ્લાસ્ટિકના ચીને હમણાં બધા પ્લાસ્ટિકના ચોખા બનાવ્યા હતા અને બજારમાં મોકલ્યા હતા. અત્યારે તીખા હોત બનાવટી આવે છે, ચોખા જીરું બધું બનાવટી આવે. બનાવટી છે ને એમાં બાપુ અસલિયત ન હોય, બનાવટીની અંદર ગુણ ન હોય. ઘણા રૂપ હોય, નામ હોય, પણ ગુણ ન હોય. એમ ઘણા બનાવટી માણસો હોય. નાટકનો હરિશ્ચંદ્ર છે એ સત્યવાદી ન હોય, એ પછી બી ખોટું બોલતો હોય. નાટકનો રાજા છે એ કાંઈ થોડો 24 કલાક રાજા હોય, એ કોકને બે ગામ આપે તો સવારમાં એ જ 150 રૂપિયા આટલું ભીખ માગતો હોય, એ શું કરે તો? એટલે નકલી જીવનથી કાંઈ ન થાય, અસલિયતવાળું જીવન જોઈએ. એટલે પહેલો મુદ્દો, મૃત્યુ અનિવાર્ય છે. આ લોક જ મૃત્યુ લોક છે. આએગા સો જાએગા રાજા રંક ફકીર. આ લોક મૃત્યુ લોક છે. સ્વર્ગથી પણ સુહામણો માણાને મન મૃત્યુલોક. અહીં બે ત્રણ વાતો દોયેલી, જરા મરણને વિયોગ. આ મૃત્યુલોક છે, અહીં આવે ને જવાનું. મામ દાદા જ મહીપતિ બધા આવી ગયા, રામ અને કૃષ્ણને જવું પડ્યું. જવાનું નક્કી છે. જે સાથે આવે એવું ભાથું બાંધી લ્યો. આ જગતના પદાર્થો સાથે નહીં આવે, સંસ્કાર સાથે આવશે. મનઃષષ્ઠાણી ઇન્દ્રિયાણી પ્રકૃતિસ્થાની કર્ષતિ. મન સહિત પાંચ જ્ઞાનેન્દ્રિયો એક દેહમાંથી બીજા દેહમાં જશે કર્મ પ્રમાણે. તો સાથે આવે એવું ભાથું બાંધી લ્યો. સાથે સંસ્કાર આવે, કંઈક ભલું કર્યું હશે તો એ સંસ્કાર સાથે આવશે. બાકી શરીરનો સ્વભાવ છે જન્મ મરણ, મનનો સ્વભાવ છે સુખ દુઃખ, અને પ્રાણનો સ્વભાવ છે ભૂખ તરસ. માણસ ખાવાનું બંધ કરે છે એટલે માનવું પ્રાણ છૂટી જશે. ભૂખ અને તરસ, આ સીધો જ હિસાબ. અનાજ છૂટ્યું એટલે પ્રાણ છૂટી જશે. ભૂખ તરસ એને સંબંધ છે પ્રાણ સાથે. તમે જોજો, કોમામાં એ માણસને ખવડાવવું તો પડે જ તે, કારણ કે એના પ્રાણ ચાલુ હોય. સુખ દુઃખ બેભાન હોય માણસને દુઃખની અનુભૂતિ ન થાય, એટલે તો ઓપરેશન વખતે એને બેભાન કરી નાખવામાં આવે છે. સુખ દુઃખ પણ જેને ભજનથી સુખ દુઃખ સહન કરતા આવડી જાય અને આનંદમાં મસ્ત થઈ જાય, એના માટે થઈને કોઈ વસ્તુ મુશ્કેલી છે જ નહીં, કોઈ વસ્તુ બંધન છે જ નહીં. આપણે માણસ છીએ, માણસે પોતે વિચારવું જોઈએ કે આપણે આપણા જીવનની અંદર કેવી રીતે આગળ વધવું છે, આપણે કેવી રીતે જીવન મનાવવું છે મસ્ત. તો મૃત્યુનો ભય કોઈ દિવસ વિચારવું જ નહીં. મૃત્યુ આવવાનું છે, જીવન હાથમાં છે. જીવનની અંદર ભલાઈ કરી લેવી જોઈએ. કુછ ભલા કર ભલા હોગા.
ભલાઈ કરશું તો આપણે ભલાઈ આપણું થશે. જીવનની અંદર એક વાત યાદ રાખ્યું, ભેગું કરવાને બદલે ભલું કરવા માટે જીવવું, એમાં બહુ મજા છે. નગર સજા થશે, ક્યાં જાશો એ નક્કી નહીં, એવી પરિસ્થિતિ. અને આ જીવન છે એ આજીવિકા માટે છે કે આ જીવન માટે છે? એ જ માણસે વિચાર. માણસો આજીવિકા માટે જ દોડે રાત અને દિવસ, પૈસા લાવો, પૈસા પૈસા પૈસા. પૈસાની ભૂખે મનુષ્યને દુઃખમાં ગરકાવ કરી દીધું. પૈસા આજીવિકા માટે કદાચ જરૂરી હશે, અમને તો એ નથી લાગતું, અમે તો આટલા વર્ષથી જીવી છીએ. પૈસા આજીવિકા માટે જરૂરી છે, આ જીવન માટે પ્રેમ જોઈએ. પ્રેમ, love is always one way. પ્રેમ એક માર્ગીય છે. પ્રેમમાં અપેક્ષા રાખો એટલે કક્ષા જતી રહે. માણસ ભગવાન પાસે જઈને શું કે કેન્સર મટાડી દો, ટીબી મટાડી દો, બંગલો કરી દો, મોટર કરી દો, દીકરો આપો. મનુષ્ય ઈશ્વર પાસે ભીખ માગે છે, મનુષ્ય ઈશ્વરને ઈચ્છતો નથી. આ દુર્ભાગ્ય, આ મોટા મોટી ગેરસમજણ. પોતાની કુળદેવી જાય એમ જઈને કે અમારા છોકરાનું હક પણ કરી દો, અમારો રોગ મટાડી દો, અમારે મોટર લઈ દો, અમારે જમીનનો કાયદો છે એમાં સુધરી જાય અને અમે જીતી જાય એવું કરી દો. અરે મરી જા દોસ્ત, તને સૃષ્ટિનો નિયંતા નથી ગમતો, તને જગતની આદ્ય શક્તિ નથી ગમતી, ઈશ્વર પાસે આવી ભીખ માગે જે અંદર બેઠો છે. ઈશ્વર સર્વસ્ય ચાહમ હૃદય સન્નિવિષ્ટો ઈશ્વર મનુષ્યાણામ હૃદય તિષ્ઠિતો અર્જુન. તને ભગવાન નથી ગમતો, ભગવાન નથી જોતો, ભગવાન પાસે ભીખ માગે છે. આ ઈચ્છા મનુષ્યનો ઘાત કરી નાખે. મીરાએ તરત કહી દીધું, મેરે તો ગિરધર ગોપાલ. શબરી ક્યારે પધારે મારો જન્મ સુધારે રામ, જાતની ભીલ. અરે ચંદ્રશેખર આઝાદ, વીર ભગતસિંહ, રાષ્ટ્ર મારું છે, હું રાષ્ટ્ર માટે છું. શિવાજી મહારાજ, મહારાણા પ્રતાપ. ઇતિહાસ તરફ દ્રષ્ટિ કરો, કેમ જીવન જીવાય. આપણે જીવી છે એની કોઈ કિંમત નથી. હિંમત હોય તો ઇતિહાસને વાંચો, હિંમત હોય તો જીવતા શીખો, ખુલ્લા મેદાનમાં જીવો. અમે જીવી 76 વર્ષ થયા રાષ્ટ્ર માટે, કેવળ રાષ્ટ્ર ધર્મ. પૈસા માટે બાપુ જીવાય નહીં, પૈસા માટે જીવે એ ભિખારી કહેવાય, એ વિકારી કહેવાય, શિકારી કહેવાય, એ ધાર્મિક. પૈસા પ્રેમ જોઈએ, પ્રેમ. તમને તમારી શેરીનું કૂતરું ન ઓળખે, રાત્રે જાઓ ને તમારી શેરીનું કૂતરું પૂંછડી ન હલાવે, તમારે ખાડામાં પડીને મરી જવું જોઈએ. તમારા જીવનની કોઈ કિંમત નથી. તમને તમારી શેરીનું કૂતરું ઓળખતું નથી, યાદ તો રાખો. ગાંડો ઓળખવો જોઈએ તમારા ગામ. મારા શેરીમાં બે ગાંડા રહે, હું આવું તરત કે કાં બાપુ ક્યાં આંટો માર્યો, હલો કરીને આવ્યા ને કે એમ મોટે કે. મેં કીધું હા, તો કે 10 રૂપિયા આવવા દો, તમારા બાપના છે કે. તો હું 10 બદલે 20ની નોટ આપું. મને કે બસ બરોબર લેવા. મેં ખાવાનું એક ખાઈ જ લીધું. મેં પ્રેમ જોઈ, પ્રેમ પ્રેમતા નેમ કે જો પ્રેમ કી તો બાત હૈ. આપણે આપણા ભાઈને ચાહતા નથી.
ગોવિંદભાઈ મોળા પડે ત્યાં દેવ એના કરતાં 10 ગણા દેવાયતભાઈ મોળા પડી જતા. હું ત્યાં બેઠો જોયો તો એને મોટું મોટું બધું પડી જાય ગોવિંદભાઈ. ગોવિંદ કંઈક થાય તો કે દેવાયતભાઈ મોળા પડી જાય. એ ત્રણેય ભાઈનો પ્રેમ છે એ ભાષાનો વિષય નહીં, કોઈ લખી ન શકે એવો પ્રેમ હતો. તો આપણે પ્રેમથી આપણા ભાઈને ચાહી, આપણી બહેનને ચાહી, આપણા પરિવારને ચાહી, આપણા સમાજને ચાહી, આપણી જ્ઞાતિને ચાહી. આજ પ્રેમ નથી એટલે ઈશ્વરની રહેમ આપણા પર ઉતરી. યદુકુળ છે એ પ્રેમની. રસો વે સહ બ્રહ્મ કૃષ્ણસ્તુ ભગવાન સ્વયં, એ રસ સ્વરૂપ છે. એ રસ આપણે પીતા જ નથી, નહીતર આયર સરસ હોય. જે કૃષ્ણ જેવો રસ પીવે એ આયર સરસ હોય, એને તરસ લાગે જ નહીં, એના વરસ પાણીમાં જાય જ નહીં. એટલા માટે દરેક વ્યક્તિને કરબદ્ધ પ્રાર્થના, ગોવિંદભાઈના દેહાવસન અને મૃત્યુ નક્કી જ છે. ગમે માણસ કેટલું જીવે એ મહત્વનું નથી, કેવું જીવે એ મહત્વનું. ભલે ટૂંકું જીવે પણ સાચું જીવે. જીવનમાં બે રીતે મોટા થવાય, એક આયુષમાં જીવન ઉમેરાય ને એક જીવનમાં આયુષ ઉમેરાય. ઘણાના જીવનમાં આયુષ ઉમેરાય, 50, 60, 70, 100, 200. મેં 1400-1400 વર્ષના યોગીઓને જોયા. મુક્તેશ્વર બાબા 1400 વર્ષના હતા. પણ ઘણાના જીવનમાં આયુષ ઉમેરાય, 100 વર્ષના થાય, 50 વર્ષના. હું આજ ગયો તો 101 વર્ષના ડોશીમાં હતા. આયુષ ઉમેરાય અને કાંઈ કર્યું ન હોય, એ મોટો થઈ જાય, એ ઘરડો કહેવાય, ઢરડા કરીને મરી ગયો હોય. અને ઘણાના જીવન આયુષ નહીં, પણ ઘણાના જીવનમાં આયુષ ઉમેરાય, ઘણાના આયુષમાં જીવન ઉમેરે જાય. સ્વામી વિવેકાનંદ, દયાનંદ સરસ્વતી, સ્વામી રામતીર્થ, આ બધાના જીવનમાં આયુષ નહીં પણ આયુષમાં જીવન ઉમેરી દીધું. એને નાનપણની અંદર જ બધું કરી લીધું. આપણે તો પણ સમજણના બદલે સગવડના પ્યાસી છીએ, ભૌતિક સુખના ઉપાસક છીએ. સમજણ વગરની સગવડ ગડબડ ઊભી કરે, અગવડ ઊભી કરે, વડવડ ઊભી કરે, ગડબડ ઊભી કરી દે. સમજણ હોય ને સગવડ ન હોય તો ખુલ્લા રોડ ઉપર જીવી શકાય. સમજણ એ માનવ જીવનનું ધન છે. સમજણ હોય તો મા બાપ વૃદ્ધાશ્રમમાં જાય નહીં, સમજણ હોય તો ભાઈ દુઃખી થાય નહીં, સમજણ હોય તો બેન દુઃખી થાય નહીં. હું જીવું છું ને મારો ભાઈ ભીખ માગે, 5000 રૂપિયા મંદિરમાં લખાવો, એને કહેતા તમારા ભાઈને પહેલાં 5000 રૂપિયા આપો, એને ધર્મ કહેવાય. મંદિરમાં આપશો તો પાપ સિવાય કાંઈ નહીં નફો મળે. એ લે ભાગવો તમને ભલે ગમે જંતર મંતર કરીને શીખડાવતા હોય, બાકી સાચી વાત એ છે. તમે તમારા ભાઈને મદદ કરો એ ધર્મ છે. એક બાપુ ગરમ ટોપી તમને શિયાળામાં રક્ષણ આપે છે, એક ગરમ જર્સી, ગરમ કોટ, આ બધા આ તમને શિયાળામાં ઈશ્વરનું નામ તમને કાળ સામે રક્ષણ આપે. મહાકાળ આવો છે સદ, તો આપણે એનું નામ લેવામાં નથી, બીજાની વાતો કરીએ. આપણે ગુલામ છીએ, આપણે બેઠા હોય ને તો એ બીજાને યાદ કરીને બેઠા હોય. ચમન આવી નો છે ને ચમન આવી, અરે તું તોજી કર ભેણા, ચમન આપણી ઉપર આવી થઈ જાય. આપણે એટલા બધા નબળા, એટલા બધા ગુલામ, આપણા ધાવણમાં એટલી બધી ખામી, આપણા પિતાના વિરુદ્ધમાં એટલું બધું ખામી.
મેણંદભાઈ જ્યારે વાત કરે ત્યારે શૌર્યની વાત કરતા, મેણંદભાઈ જ્યારે વાત કરે ત્યારે ધર્મની વાત કરતા, મેણંદભાઈ જ્યારે વાત કરે ત્યારે સંતની વાત કરતા, મેણંદભાઈ જ્યારે વાત કરે ત્યારે સમાધાનની વાત કરતા. એ માણસ એમ પણ કહી દેતો તો તું થઈ જાય ભાઈડો. નબળી વાત જ નહીં, એ ખમીરાત કહેવાય.